હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે સન્ડેની રજા છે. આજે થોડુંક બહાર શોપિંગ કરવા જઈએ છીએ પત્નીને લઈને. તમે આ વ્લોગ જોતા રહેજો. એક માર્કેટ બતાવી, સરસ છે. ત્યાં બહુ સારી વસ્તુ મળે છે, સરસ મળે છે. हाय गाइस, तो हम जा रहे हैं मार्केट में। व्लॉग में व्लॉग में बना रहा તમે. ચલો. હેલો ગાઈઝ, જો તમે જોઈ શકો છો, આખું કાપડ માર્કેટ છે. બધી જાતના કાપડ અહીંયા મળે છે. જોઈ શકો છો, બધા કાપડ મળે અહીંયા. આપણે બે લેવા આવ્યા છીએ. હેલો મિત્રો, હવે જો આ શોપિંગ કરવા ગયા છે. જો તમને બતાવું છું, મહાકાળી સાડી સેન્ટર છે, દુકાનો છે બધી. ભાગમ ભાગ છે જિંદગીની બધી, જોઈ શકો તમે. હવે અમે જઈશું ઘરે. બસ લાસ્ટ વખત છે. ઓકે મિત્રો, જય માતાજી, જય મોગલમાં. હેલો મિત્રો, તો ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. શોપિંગ શું શું લાવ્યા છીએ જોઈ શકો છો. જો આ લાયા છીએ, પછી આ બી છે, પછી આ થેલી બી વાઈફના સામાન છે અને ચોળા ફળી લાયા છીએ અમે તો ખાવા. આજે ખાવા. ચલો, જય માતાજી બોલ દો.
જય માતાજી.
ઓકે ગાઈસ, જોઈ લો, નાસ્તા પાણી કરશું. ઓકે, બાય બાય ગાઈસ, જય માતાજી, હેપી સન્ડે.